નખત્રાણા અને તેની આજુબાજુના ગામડામાં સતત 5 દિવસ સુધી પડેલ મુશળધાર વરસાદના કારણે પશુ પંખીઓની હાલત અત્યંત દયનીય જોવા મળે છે. ત્યારે આમતક પરિવારે પોતાનો ધર્મ નિભાવી આ પશુ પંખીઓની સેવા કરી. જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણામાં સતત 5 દિવસ સુધી મુસળધાર અનરાધાર વરસાદ પડ્યો છે. બારે મેઘ ખાંગા થયા છે. જ્યાં જો ત્યાં પાણી પાણી નજરે પડી રહ્યું છે. આવી પરિસ્થિતિમાં ખાસ કરીને લોકોની હાલત તો અત્યંત દયનીય બનવા પામી છે, પરંતુ ખાસ કરીને પશુ પંખીઓની હાલત અત્યંત દયનીય કફોડી બનવા પામી છે. ખાસ કરીને ભોજન અને પાણી માટે પશુ પંખીઓ કે જેઓ અબોલ છે, વાચા નથી, આવા પશુ પંખીઓ જ્યાં ત્યાં વલખા મારી રહ્યા છે. સમગ્ર ઘટના જ્યારે AAMTAK TV news પરિવારના જયંત વાઘેલા અને તેમના ધર્મપત્નીના આંખ ઉપર જોવા મળી ત્યારે તેમનું હૃદય પીગળી ગયું હતું. કોઈપણ પ્રકારનો વિચાર કર્યા વગર આજે અનરાધાર વરસાદમાં પશુ પંખીઓ જે લાચાર થઈ ગયા છે, તેમના ભોજન અને પાણીની કોઈ વ્યવસ્થા નથી. આવા સમયે આમતક ન્યૂઝના પરિવારના સૌ સભ્યોએ પોતાનો ધર્મ નિભાવ્યો હતો અને અબોલ પશુ પંખીઓ વરસાદમાં લાચાર પરેશાન થઈ ગયા છે, તેમના ભોજન અને પાણીની અદ્ભુત વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. સવાલ માત્ર પબ્લિસિટીનો નથી, પરંતુ જે ઘટના ઘટવા પામી છે, જે સંવેદના છે, જે અંદરની વ્યથા છે, એ ખૂબ જ નજીકથી જોવા મળી અને કાબિલેદાદ સેવા આ અમારા નખત્રાણા બ્યુરોના AAMTAK NEWS પરિવારના સૌ સભ્યોએ કરી હતી. ધન્યવાદ.